ભાજપ અગ્રણી અરવિંદભાઈ સંઘાણીયાની પ્રાર્થના સભામાં લોકોએ બ્લડ ડોનેટ કરી સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પી. પુત્રએ બ્લડ ડોનેશન કેમ્પ યોજી પરિવારની સેવાકીય પરંપરા આગળ ધપાવી. પારડીના ભાજપના અગ્રણી અને સમાજસેવક અરવિંદભાઈ સંઘાડિયાનું તારીખ 20 માર્ચ 2025ના રોજ દુઃખદ અવસાન થતાં સમગ્ર નગરમાં શોકની લાગણી પ્રસરી હતી. આજે તારીખ 23 માર્ચના પારડીના ધીરુભાઈ સત્સંગ હોલ ખાતે આયોજિત પ્રાર્થના સભામાં ડોક્ટર એમ એમ કુરેશી, દિનેશભાઈ સાકરિયા, પારડી જીઆઈડીસી પ્રમુખ નીતિનભાઈ પટેલ, ભાજપ અગ્રણી સહિત વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. मरकर भी अमर नाम है उस जीवन का जग में, સમાજ સેવા में બલિદાન જો જીવન કિયા કરે. આ પંક્તિને સાકાર કરનાર અરવિંદભાઈ સંઘાડિયા સ્વયંસેવક, નગરસેવક અને સમાજસેવક તરીકે સુપરિચિત હતા. તેમની સ્મૃતિમાં યોજાયેલા પ્રાર્થના સભામાં ડોક્ટર્સ, વકીલો, રાજકીય નેતાઓ, ઉદ્યોગપતિઓ, સમાજના અગ્રણીઓ તેમજ સંબંધીજનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમાજ સેવાની પરંપરા જાળવતા અરવિંદભાઈના પુત્ર ચિંતન સંઘાડિયાએ પિતાની પ્રાર્થના સભા દરમિયાન માનવ આરોગ્ય સેવા કેન્દ્રના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં મહિલા સહિત પુરુષોએ ઉત્સાહભેર ભાગ લઈ રક્તદાન કર્યું હતું અને એક સાચી શ્રદ્ધાંજલિ અર્પી હતી. ઉલ્લેખનીય છે કે અરવિંદભાઈ સંઘાડિયાનો પુત્ર ચિંતન સંઘાડિયા પોતે નાની ઉંમરથી જ સમાજ સેવામાં સક્રિય છે અને લાંબા સમયથી ઇમરજન્સી બ્લડ ડોનેટ નામનું ગ્રુપ ચલાવે છે. આ ગ્રુપ દ્વારા વાપી, વલસાડ, પારડી સહિતના વિસ્તારમાં કટોકટીના સમયે રક્તની જરૂરિયાત ઊભી થાય ત્યારે તાત્કાલિક સેવા પૂરી પાડવામાં આવે છે. આ સેવા કાર્ય થકી અનેક લોકોના જીવ બચાવવામાં આવ્યા છે. પિતાની પ્રાર્થના સભામાં પણ સમાજ સેવાની પરંપરા જાળવી રાખનાર ચિંતન સંઘાડિયાએ તેમના પિતાના આદર્શો જીવંત રાખ્યા છે. અરવિંદભાઈના જીવનકાળ દરમિયાનના સમાજ સેવાના કાર્યો અને તેમની વિદાય બાદ પણ પરિવાર દ્વારા આવી સેવા પ્રવૃત્તિઓ ચાલુ રાખવામાં આવી છે, જે સાચા અર્થમાં મરકર ભી અમર નામ પંક્તિને સાર્થક કરે છે.